ઉપલેટામાં રાજકોટ નાગરિક સહકારી બેંકના બોતેરમાં સ્થાપના દિવસે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વર્ષોથી કાર્યરત રાજમાર્ગ પરની રાજકોટ નાગરિક બેંકની શાખાના બોતેરમાં સ્થાપના દિવસે નાગરિક બેંક દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આ બેંક દ્વારા બોતેર વર્ષમાં મંગલ પ્રવેશ કરવાથી બ્લડ બેંકની બોતેર બોટલ એકત્રિત કરવાનો લક્ષ્યાંક કરવામાં આવ્યો હતો, જે બેંકના ગ્રાહકો અને ઉપલેટાના સેવાભાવી જનતાએ પૂર્ણ કરી બતાવ્યો હતો. રાજકોટ નાગરિક બેંક દ્વારા તમામ રક્ત એકત્રિત કરી પોરબંદર બ્લડ બેંકને સુપ્રત કરવામાં આવ્યું હતું, જેથી કોઈ જરૂરિયાતમંદ લોકોને બે બ્લડની તાત્કાલિક જરૂર જણાય ખૂબ જ સહેલાઈથી મળી રહે અને લોકોના જીવ બચાવી શકાય.
આજે અમારા બોતેરમાં સ્થાપના દિવસ નિમિત્તે આજે અમે રક્તદાનનું આયોજન કરેલ છે કેમ્પનું, જેમાં આજે બોતેરમાં સ્થાપના દિન નિમિત્તે અમારે બોતેર બોટલ રક્તની મળે એવો અમે લક્ષ્યાંક રાખેલ છે, જે આજે પૂર્ણ પણ થયેલ છે. અને કસ્ટમર અને ઘણા અમારા સારા એવા ગ્રાહકોએ જે સહકાર આપેલ છે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે બોતેરમો બેંકનો સ્થાપના દિવસ છે, તેના ઉપક્રમે ભાવસિંહજી હોસ્પિટલ પોરબંદરની સાથે અ, મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં બોતેર બોટલ બ્લડ એકત્રિત કરવાનો લક્ષ્યાંક છે, જે લક્ષ્યાંક અમે સવારે નવથી બપોરે એક વાગ્યા સુધીમાં પૂર્ણ કરીશું એવો મને વિશ્વાસ છે. આ તકે બેંકની શાખા વિકાસ સમિતિ, સર્વે ડિરેક્ટરશ્રીઓ તથા બેંકનું મોવડી મંડળ તથા તમામ સ્ટાફ તથા બ્લડ ડોનેશન કરવા માટે આવેલ તમામ ગ્રાહકો તથા ઉપલેટા શહેરના વાસીઓનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Bureau report, Arshibhai Ahir, Upleta.